આગામી નવમી ઓગસ્ટે તાપી જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાશે. બે વિધાનસભા દીઠ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી વ્યારાના ચીખલવાવ અને ઉચ્છલના બાબરઘાટ ખાતે યોજાશે. કાર્યક્રમના સુચારુ આયોજન અંગે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આગામી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી અંગેના આગોતરા આયોજન માટે તાપી જિલ્લાના કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાશે. તાપી જિલ્લાની બે વિધાનસભા દીઠ વ્યારા વિધાનસભાનો કાર્યક્રમ વ્યારા તાલુકાના ચીખલવાવ હેલીપેડ અને નિઝર વિધાનસભાનો કાર્યક્રમ ઉચ્છલ તાલુકાના બાબરઘાટ ખાતે યોજાશે. અધ્યક્ષસ્થાનેથી કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે આ બંને સ્થળોએ વધુમાં વધુ નાગરિકો ઉપસ્થિત રહે તે માટે આયોજન કરવા સૂચના આપી હતી. દરેક વિભાગ દ્વારા કરવાની થતી કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા તેમજ કાર્યક્રમોમાં આરોગ્ય, સ્વચ્છતા, સુરક્ષા, ટ્રાફિક નિયમન, પીવાનું પાણી, વીજળી, એલઈડી સ્ક્રીન, મંડપ, મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, લાભાર્થીઓ અને અન્ય જનમેદની માટેની બેઠક વ્યવસ્થા સહિત કાર્યક્રમોના રૂટ નક્કી કરવા, લાભાર્થીઓ માટે વાહનો સહિતની અનુષાંગિક વ્યવસ્થા ઉપર ભાર મૂકી જરૂરી કામગીરી કરવા સંબંધિત અધિકારીઓ અને વિભાગોને સૂચના આપી હતી. વધુમાં વિશ્વ આદિવાસી દિને કરવાના થતા વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણની યાદી તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓ, સન્માનપાત્ર વ્યક્તિઓ, વિદ્યાર્થીઓની યાદી સત્તાવારે મેળવી લેવા સંબંધિત વિભાગોને સૂચના આપી હતી. આ બેઠકમાં ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી, જિલ્લાના પોલીસ વડા રાહુલ પટેલ, પ્રાયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડ, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર આર બોરડ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.